પાંચસો વર્ષ પહેલા કોને આ મંદિરને તહેસ નહેસ કરી નાખ્યું તે બધી જ માહિતી આપીશું અને મહાકાળીના પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બને રહેજો. આજે આપણે વાત કરીશું પાવાગઢના ઇતિહાસની. તો ચાલો પાવાગઢના ઇતિહાસની ચર્ચા ચાલુ કરીએ. પાવાગઢમાં પતે રાજાનું રાજ ચાલતું હતું. ઘણા સમય સુધી રાજા પતે રાજા મહારાજાનું ચાલ્યું શાસન. તો તમારા મગજમાં એ સવાલ જરૂર ઉઠતો હશે કે પતે રાજાનું રાજ ચાલતું હતું તો તે બધું નષ્ટ કેવી રીતે થઈ ગયું? તો વાત છે પાંચસોથી છસો વર્ષ જૂની. તો પતે રાજા મહાકાળી માતાના બહુ જ મોટા ભક્ત હતા. તો એક દી પતે રાજાએ પાવાગઢ ધામ સામું જોઈ મહાકાળીને કીધું કે હે મહાકાળી, મારી કુળદેવી, મને દર્શન આપો. ત્યારે આકાશમાં આકાશવાણી થઈ અને મહાકાળીએ પતે રાજાને કીધું કે હું તારી સામે આવીશ તો તું મને ઓળખી શકીશ? પતે રાજા કહે છે, હા માં હા, હું તમને કેમ ના ઓળખી શકું? મારી કુળદેવીના દર્શન માટે ઘણો બધો વ્યાકુળ છું. તો પાવાગઢની મહાકાળી કહે છે તથાસ્તુ. તો એક દી મહાકાળી સુંદર રૂપ ધારણ કરે છે અને રાજાના દરબારમાં પધારે છે. દરબારમાં પતિ રાજાની નજર પડે છે એક સુંદર કન્યા પર. ત્યાં પતિ રાજા બધું જ ભાન ભૂલી જાય છે અને રૂપ સુંદરી પર મોહી જાય છે. પતિ રાજા કહે છે, આટલું બધું સુંદર રૂપ એ પણ મારા દરબારમાં? ત્યાં પતિ રાજા કહે છે, હે રૂપ સુંદરી, તમે મારા પટરાણી બનશો? તો મહાકાળી કહે છે કે હે મૂર્ખ, તું મને ના ઓળખી શક્યો? પતે રાજા કહે છે, હું તમારા આ સુંદર રૂપને જોઈ બધું જ ભાન ભૂલી ચૂક્યો છું. તો ત્યાં આગળ પતે રાજા મહાકાળીનો પાલવ ઝાલી લે છે અને ત્યાં મહાકાળી કહે છે કે મને ઓળખ માગ માગ રાજન, માંગ તે આપું. તું કહે ને તો તને સોનાના અને હાથીના ગોડાના ભંડાર ભરી આપું. અરે તું કહે તો તને ઘેલું ગુજરાત આપું. તો પણ પતે રાજા ઓળખતો નથી અને મહાકાળીનો પાલવ ઝાલી પાડે છે. ત્યાં મહાકાળી મહારૂપ ધારણ કરે છે. ત્યાં પતે રાજાની આંખો ફાટી રહી જાય છે. મહાકાળી કહે છે, હે પતે રાજા, તું મને ના ઓળખી શક્યો? તારી કુળદેવી મહાકાળીને ના ઓળખી શક્યો? ત્યાં ક્રોધમાં મહાકાળી પતે રાજાને શ્રાપ આપે છે કે હે પતે રાજા, તારું પતન થશે, તારું સર્વનાશ થઈ જશે. ત્યાં પતે રાજા કહે છે કે હે માં, મારી કુળદેવી, હું તમને ઓળખી ના શક્યો, હું મારું ભાન ભૂલી ગયો હતો, તો મને માફ કરી દે મારી માવડી, મને માફ કરી દે. ત્યાં મહાકાળી કહે છે કે તારી ભૂલની કોઈ માફી નથી, પણ હું તને એક વચન આપું છું કે જ્યાં સુધી પાવાગઢ ઉપર મારી ધજા ફરકતી રહેશે ત્યાં સુધી તારું નામ અમર રહેશે પતે, ત્યાં સુધી તારું નામ અમર રહેશે. વર્ષોના વર્ષો વીતી ગયા, પણ તો પણ હજુ પતે રાજાને મહાકાળી સાથે યાદ કરે છે. ત્યારબાદ મોહમ્મદ બેગડાનું શાસન આવ્યું અને તેને મહેલોને તહેસ નહેસ કરી નાખ્યા, મંદિરોને તહેસ નહેસ કરી નાખ્યા. મહાકાળીનું મંદિર પણ તે મોહમ્મદ બેગડાએ તોડી નાખ્યું હતું પાંચસો વર્ષ પહેલા. મોહમ્મદ બેગડાએ ગુજરાતમાં તેતાલીસ વર્ષ રાજ કર્યું અને જુનાગઢને પણ લૂંટી લીધું અને આખું ગુજરાત લૂંટી લીધું. ત્યારબાદ ટુવા ટીંબા પણ લૂંટી લીધું અને આ ચાંપાનેર નગરીને ગુજરાતની રાજધાની નામ મોહમ્મદ બેગડાએ પાડ્યું હતું. તો મોહમ્મદ બેગડાએ પાંચસો વર્ષ પહેલા મંદિરને તોડી નાખ્યું હતું. ત્યારબાદ બે હજાર બાવીસમાં પહેલી વાર ધજા લાગે છે મંદિરની ટોચ ઉપર અને મંદિરની ઉપર જે દરગાહનું સ્થાપિત મોહમ્મદ બેગડાએ કર્યું હતું ત્યાં નરેન્દ્ર મોદીએ તે દરગાહને સાઈડમાં કરી નાખી અને મંદિરની ઊંચી ટોચ આપણને જોવા મળે છે. તો દોસ્તો, આ તો મંદિરનો ઇતિહાસ પતે રાજા અને મોહમ્મદ બેગડાનો. આનો આ મંદિરનો ઇતિહાસ આપણે અલગથી પણ લાવશું અને વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં જય મહાકાળી લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને બહુ જ શેર કરો, ત્યાંથી બીજા ભક્તો જોડે જાય અને તે પણ અહીંયા આવે.